પાલિકાએ પર્યાવરણના રક્ષણ અને સિંગલ યુઝ પ્લાસ્ટિકના ઉપયોગને રોકવા માટે એક મહત્વપૂર્ણ પગલું ઉઠાવ્યું છે. પાલિકા દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં તપાસ દરમિયાન મોટી માત્રામાં સિંગલ યુઝ પ્લાસ્ટિકનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે.
આ અભિયાનમાં નગરપાલિકાના સીઓ સંગ્રામ શિંદેના માર્ગદર્શનમાં સ્વચ્છતા અધિકારી મૌલિક દવે અને બીજા કર્મચારીઓએ જુદી જુદી દુકાનો, હોટેલ અને બજારોમાં પ્લાસ્ટિકની ચકાસણી કરી હતી, જેમાં તેઓએ મોટી સંખ્યામાં પ્લાસ્ટિકની થેલીઓ, કપ અને અન્ય વપરાશના પ્લાસ્ટિક વસ્તુઓ જપ્ત કરી છે. આ કાર્યવાહીમાં લગભગ બસો કિલો જેટલો પ્લાસ્ટિકનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો. આમ નગરપાલિકાએ આ પ્લાસ્ટિકનો ઉપયોગ કરનાર અને વેચનાર વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની ચેતવણી પણ આપી છે. પર્યાવરણને બચાવવા અને સિંગલ યુઝ પ્લાસ્ટિકને ઘટાડવા માટે સેલવાસ નગરપાલિકા નિયમિત ચેકિંગ અને અભિયાન ચલાવશે. આ કાર્યવાહી દ્વારા નગરપાલિકાએ ફરી એક વખત સાફ સૂચન આપ્યું છે કે સિંગલ યુઝ પ્લાસ્ટિકનો વપરાશ સંપૂર્ણપણે બંધ કરવા માટે કડક પગલાં લેવામાં આવશે.